આગથળા પોલીસ સ્ટેશનમાં વાર્ષિક ઇન્સ્પેક્શન નિમિત્તે પરેડનું આયોજન કરવામાં આવ્યું. આગથળા પોલીસ સ્ટેશનમાં બનાસકાંઠા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાના વાર્ષિક ઇન્સ્પેક્શન નિમિત્તે પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું. પરેડનું નિરીક્ષણ કર્યા બાદ પોલીસ સ્ટેશન કમ્પાઉન્ડમાં તેમના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું, જેમની સાથે આરબી શાખાના પીએસઆઈ મહેશ્વરી તેમજ આગથળા પોલીસ સ્ટેશનના થાણા અધિકારી પીએચ જાડેજા સાથે તમામ પોલીસ સ્ટાફે એક હજારથી વધુ નવા છોડનું આરોપણ કરી આગથળા પોલીસ સેવા, સુરક્ષા અને શાંતિની સાથે સાથે પર્યાવરણનું પણ જતન અને સંવર્ધન કરશે. ગયા વર્ષે પાંત્રીસો નવા વૃક્ષો વાવીને તેનું પણ જતન પોલીસ કરી રહી છે. પોલીસ કેમ્પસના બગીચામાં પંખીઓ માટે પાણી, ચણ અને માળાની વ્યવસ્થા કરેલ છે, જેથી સાચા અર્થમાં પર્યાવરણ અને માનવતાના કામ પણ આગથળા પોલીસ કરી રહી છે. આમ હરિયાળા પોલીસ સ્ટેશનમાં આગથળા પોલીસ સ્ટેશનનું નામ જિલ્લામાં અવ્વલ ક્રમે આવે છે. ત્યારબાદ એસપી દ્વારા પોલીસ દરબાર યોજી પોલીસને પડતી ફરજમાં અડચણો, નવા કાયદા વિશે તેમજ પોલીસની કોઈપણ સમસ્યા હોય તેનું સ્થળ પર નિવારણ લાવવા એક ખાતાના વડા તરીકે મૈત્રીપૂર્વક સામાજિક, પારિવારિક રીતે પ્રશ્નો ઉકેલવા પોલીસ દરબાર યોજીને પોલીસના પ્રશ્નોને સ્થળ પર જ હલ કરવાના પ્રયાસ કર્યા હતા. જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ લાખણી તાલુકાના મોરાલ ગામની મુલાકાત પણ કરી અને ગ્રામ્યજનોના પ્રશ્નોના નિવારણ, સુરક્ષા, શાંતિ અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ આપણી હંમેશા પડખે છે તેવી ગામ લોકોને ખાતરી આપી હતી, તેમજ ગામ લોકોમાં પરસ્પર શાંતિ જળવાઈ રહે તે માટે પણ અપીલ કરી હતી.